સાયબર ક્રાઇમનું પ્રમાણ અત્યારે સતત વધી રહ્યું છે. નવી નવી મોડસ ઓપરેન્ડીથી સાયબર ક્રિમિનલો, જે ટોળકીઓ જે છે તે છેતરપિંડી કરી રહી છે. વધુ એક છેતરપિંડીની ઘટના ઉત્તર પ્રદેશમાં સામે આવી છે કે બિના OTP દ્વારા તમારું ખાતું પણ ખાલી થઈ જાય છે. આ જ પ્રકારે યુપી પોલીસ દ્વારા એક ગેંગ પકડવામાં આવી છે, ચેક ક્લોનિંગ ગેંગ. આ ગેંગ જે છે તમારા બેંકમાંથી પૈસા ઉપાડી લે છે. ખાસ તો આ ગેંગ કેવા પ્રકારની છે અને આ ચીટિંગ કેવી રીતના થતું હોય છે તેને જાણવા માટે આપણી સાથે જે સાયબર એક્સપર્ટ ખુશાલ ભાવસાર સાહેબ છે, તેમની સાથે વાત કરીશું કે ખાસ તો આજે ગેંગ અત્યારે સક્રિય થઈ છે. તમે બી જાણ્યું કે ચેક ક્લોનિંગ ગેંગ, આ કેવા પ્રકારની ગેંગ હશે ને ખરેખર બેંકમાંથી પૈસા કેવી રીતના એ લોકો મેળવી લેતા હોય છે?
આપણે જાણતા હોઈએ છીએ, ઘણીવાર કોઈ પણ જગ્યાએ એકાઉન્ટ ખોલાવવા માટે અથવા કોઈ લોન લેવા માટે આપણે ચેક, બ્લેન્ક ચેક કોઈ જગ્યાએ આપવો પડતો હોય છે. એવી રીતે કેન્સલ્ડ ચેક જ્યારે તમે કોઈ પણ જગ્યાએ આપો છો તો એ તમારી એક ફાઇનાન્શિયલ આઈડેન્ટિટી સામેવાળી કંપનીને પ્રોવાઈડ કરે છે. આ જે ચેક ક્લોનિંગનું છે, હજી આપણી પાસે વધારે ડિટેલ્સ નથી આવી, પણ જો આપણે અનુમાન લગાવીએ તો ચેક ક્લોનિંગ ગેંગવાળા એવું કરે છે કે તમારી જે એક્ઝેક્ટ ચેક હોય, ચેકબુકનો એક ચેક હોય, એની સેમ કોપી એ એમની રીત કોઈ પણ રીતે એમની જોડે લઈ અને પછી એનો ઉપયોગ કોઈ પણ જગ્યાએ એકાઉન્ટ ઓપન કરવા માટે અથવા લોન લેવા માટે પણ કે કોઈ પણ પ્રયત્ન કરી અને પૈસા ઉપાડવા માટે કરે છે.
ખાસ તો આ ગેંગ દ્વારા બેંકના જે મહત્ત્વના જે ડોક્યુમેન્ટ છે એ બી મેળવી લેતી હોય છે, બેંક ખાતું ખાલી કરી દેતા હોય છે, તો એ કેવી રીતના બને છે? શું ખરેખર બેંકમાં OTP આપ્યા વગર ખાલી થઈ જાય છે ખાતું?
જ્યારે આ પ્રકારના કોઈ પણ ક્રાઇમ થાય છે તો જ્યાં સુધી ઇન્ટરનલ અંદરના સ્ટાફની જ્યાં સુધી સાંઠગાંઠ ના હોય ત્યાં સુધી આ પ્રકારના ક્રાઇમ શક્ય બનતા નથી. તો ખાસ કરીને બેંકમાં જોઈએ તો બેંકમાં જ્યારે તમે કેવાયસીની ડિટેલ આપો છો તો આપણે તો ખાલી ફોર્મ ભરીએ ને ત્યાંથી નીકળી જઈએ છીએ અને એ ફોર્મ ત્યાં આગળ એ લોકોની ફાઇલમાં ક્યાંક જમા થયેલું છે, પણ એ પછી એ ફોર્મ કેટલા કર્મચારી જુએ છે, ત્યાંથી તો લઈને સિસ્ટમમાં ડેટા એન્ટ્રી થાય ત્યાં સુધી કેટલા બધા લોકો પાસેથી એ માહિતી પસાર થાય છે, એમાંથી કોઈ પણ વ્યક્તિ આ ઇન્ફોર્મેશન લઈ શકે. તેવી જ રીતે આ જે રિસન્ટ જે કેસ છે એમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે સિમ કાર્ડ સ્વેપ કરવામાં આવ્યું છે. તો સિમ કાર્ડ સ્વેપ એવી રીતે થાય જેવી રીતે બેંકનું કેવાયસી તમારું લઈ લીધું હોય કે અંદરના વ્યક્તિએ, તેવી જ રીતે તમારા સિમ કાર્ડનું જે કેવાયસી અથવા કસ્ટમર એપ્લિકેશન ફોર્મ હોય એની ડિટેલ્સનો દુરુપયોગ કરી અને કોઈકે તમારું ડુપ્લિકેટ સિમ કાર્ડ લઈ અને એ પણ સિમ સ્વેપિંગ કરેલું હોય. એટલે બંને જે પણ સર્વિસ પ્રોવાઈડર છે, જે બેંક એટલે ફાઇનાન્શિયલ સંસ્થા છે અથવા પછી ટેલિકોમની જે પ્રોવાઈડર છે, એ બંને જગ્યાએ જે અંદરના એમ્પ્લોય છે અને ખાસ કરીને નીચેના લેવલના વ્યક્તિ છે, જે લોકો અનમોનિટર્ડ છે, જેમનો ડેટા એક્સેસ મોનિટર કરવામાં આવતો નથી, એવા લોકોનો ખાસ હાથ રહી શકે છે.
ખાસ તો જ્યારે આવી ઘટનાઓ સતત વધી રહી છે, કારણ કે બેંકમાંથી પૈસા ઓનલાઈન ચીટિંગ કરવું કે આવી રીતના OTP વગર બેંક ખાલી, ખાતું ખાલી કરી દેવું, તો લોકોએ શું સાવચેતી રાખવી જોઈએ, કેવી રીતના આ ઠગ ટોળકીથી બચવું જોઈએ?
મેઇન ખાસ વસ્તુ તો એ છે કે તમારી સાથે જ્યારે સાયબર ક્રાઇમ થાય તેના ખાસા એવા સમય પહેલાંથી એ જે પણ ગેંગ હોય છે એ તમારી પર નજર રાખતી હોય છે. એને રેકી કહેવાય છે. અને એ લોકો જુએ કે આ વ્યક્તિ છે જેની ફાઇનાન્શિયલ સ્ટેટસ આ છે, સોશિયલ સ્ટેટસ આ છે, જેને પાસેથી એ લોકો કદાચ એમની પાસે ફ્રોડ કરશે તો એમને પૈસા મળી શકશે. એકવાર એવા લોકોનું વ્યક્તિનું એમને કેવાયસી ડિટેલ્સ આઈધર બેંકમાંથી કે આ ટેલિકોમ કંપનીમાંથી મળે છે, એના પછી એ લોકો એ વ્યક્તિને ટાર્ગેટ કરવા માટે અલગ અલગ પ્રકારના મોડસ ઓપરેન્ડી કરે છે. દાખલા તરીકે આપણે ઘણા કેસમાં એવું જોયું છે, પેલા જે ફેક કોલ્સ આવતા હતા એ વાળો છે, અથવા પછી તમને OTPનો ફ્રોડ કરે. કોઈ પણ રીતે તમારી માનસિક સિચ્યુએશન જાણવા માટે પહેલાં તમારો એક સ્ટડી કરે છે. તો મેઇન વસ્તુ એ છે કે તમે એઝ અ ઇન્ડિવિજ્યુઅલ જ્યારે પણ કોઈ પણ માહિતી કોઈ પણ જગ્યાએ કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ કે ક્યાંય બહાર કોઈ જગ્યાએ આપો છો, તો એવી ઇન્ફોર્મેશન ના આપો કે જેનાથી કોઈ વ્યક્તિ એ વસ્તુનો મિસયુઝ કરી શકે. બીજી ખાસ વસ્તુ એ છે કે આપણો મોબાઈલ નંબર આપણે જનરલી બદલતા નથી હોતા, because એ આપણા રિલેટિવ્સને ને બધાને વર્ષોથી કોન્ટેક્ટમાં લેવામાં આવે છે. સોરી. તો જ્યારે તમે સમય જાય ત્યારે તમે બેંકનો મોબાઈલ નંબર બદલી અને નવો નંબર કરી નાખો, તો જેનાથી કદાચ આ પ્રકારના સિમ સ્વેપિંગના ઇન્સિડન્ટ તમારાથી બચી શકે. અને છેલ્લી એક ફાઇનલ વસ્તુ કે આ કેસમાં, ખાસ કરીને ચેક ક્લોનિંગના કેસમાં તમારા સિગ્નેચરનો મિસયુઝ કરવામાં આવી શકે છે. તો આપણે જ્યારે જાહેરમાં કોઈ પણ જગ્યાએ સિગ્નેચર કરતા હોય જ્યાં લીગલ રિક્વાયરમેન્ટ ના હોય, તો એના માટે એક અલગથી સેપરેટ નાનું સિગ્નેચર બનાવી અને એનો ઉપયોગ કરીએ તો કદાચ આ પ્રકારના ઇન્સિડન્ટથી આપણે વધારે સિક્યોર રહી શકીએ.
જોયું, ખાસ તો જે પ્રકારે ચેક કોલિંગ જે છેતરપિંડી જે થઈ રહી છે, જેમાં OTP વગર ચીટિંગની ઘટનાઓ જે વધી રહી છે, તેને થી બચવા માટે હાલ તો સાવચેત રહેવાની જરૂર છે. તો જે પ્રકારે સાયબર એક્સપર્ટના કહેવા પ્રમાણે તમે તમારા બેંકમાં જે સહી કરતા હોય છે તે અલગ રાખવાની અને તેનો મોબાઈલ નંબર પણ અલગ રાખવો, તો આવી ટોળકીથી બચી શકાશે. કેમેરામેન રાજુ ગઢવી સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.